વાવના ઢીમા ગામના વિવિધ પ્રશ્નોને લઈને ગ્રામ્ય પંચાયત ખાતે મામલતદારની ઉપસ્થિતિમાં ચર્ચા વિચારણા કરાઈ. વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાની અંદર લોકોને પડતી હાલાકીને લઈને વિવિધ પ્રશ્નોની રજૂઆત સરપંચના પિતા દ્વારા વાવ મામલતદારને આજે ગ્રામ્ય પંચાયત ખાતે મળેલી બેઠક દરમિયાન કરવામાં આવી હતી. જેની અંદર ગામમાં ખાસ પ્રશ્ન જેવા કે વરસાદી પાણીને કારણે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમજ નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને ભારે મુશ્કેલીઓ વરસાદી માહોલ દરમિયાન પડતી હોય છે, જેનું મુખ્ય કારણ છે કે બંને રોડ ઉપર વર્ષોથી બોક્સ નાળા બનાવવા માટેની માંગ છે, તેમ છતાં પણ બોક્સ નાળા બનાવવા માટેની કોઈ કામગીરી હાથ ધરવામાં આવી નથી, જેને લઈને ચોમાસા દરમિયાન લોકોને વરસાદી પાણીથી પરેશાન થવું પડે છે. તેમજ ગામની અંદર આરોગ્યલક્ષી, વીજળી, આંગણવાડી કેન્દ્ર જેવા અનેક ગામના પ્રશ્નો ઉપર ચર્ચા વિચારણા કરાઈ હતી. આ દરમિયાન અગાઉ રજૂઆત કરેલ મુજબ બજાણિયા સમાજ, દલિત સમાજ અને ગુરુ બ્રાહ્મણ પંડ્યા સમાજની જે વર્ષો જૂની સ્મશાન ભૂમિ આવી છે, આ સ્મશાન ભૂમિ ઉપર અત્યારે મોટા પ્રમાણમાં દબાણ થવાને કારણે આ લોકોને ભારે મુશ્કેલીઓ પડી રહી છે. જોકે થોડા સમય અગાઉ જ બજાણિયા સમાજના બે લોકોના કુદરતી રીતે દુઃખદ અવસાન થયા હતા. તેમને સમાધિ આપવાના ટાઈમે ભારે રકઝક પછી સરપંચે મામલો શાંત કરીને સમાધિ આપવામાં આવી હતી. જોકે આવી રીતે જ આ સમાજના લોકો પરેશાન થઈ રહ્યા છે, જેની અગાઉ પણ લેખિતમાં જવાબદાર તંત્રને રજૂઆત કરેલ છે, તેમ છતાં પણ તંત્ર દ્વારા આ પ્રશ્નની નોંધ લીધી નથી. ત્યારે આ બાબતે વધુમાં ભાણાભાઈ વજીર દ્વારા ત્રણેય સમાજની સ્મશાન ભૂમિઓના ઉતારા આપી વાવ મામલતદારનું ધ્યાન દોરવવામાં આવ્યું હતું. જે જમીન બોલે છે, આ જમીન આ ત્રણેય સમાજના લોકો સ્મશાન ભૂમિ તરીકે ઉપયોગ કરી રહ્યા છે, જેથી આની ઉપર વધુ પડતા દબાણ હોવાને કારણે આ પ્રશ્ન અત્યારે ખૂબ જ સમાજના લોકોને પરેશાન કરી રહ્યો છે. ત્યારે આ પ્રશ્નનું નિરાકરણ લાવવા માટે મામલતદારે પણ સહમતિ આપી આવા પ્રશ્નોનું ટૂંક જ સમયમાં નિરાકરણ લાવવા માટેની ખાતરી આપી હતી.